આપણે પાંચ લંબાઈ લીધી છે. આવી રીતના ચોકથી નિશાન કરી લેવાનું. આપણે ચારેય બાજુ સરખી લંબાઈ રાખવાની છે. આવી રીતના આવી રીતના આપણે ચોરસ કાપડ કાપી લેવાનું છે. આ ચોક આવી રીતના આપણે ચોકથી નિશાન કરી લેવાનું છે. ચારે બાજુ આવી રીતના આપણે માપીને કાપી લઈશું. આવી રીતના ચોકથી નિશાન કરીને એટલે ચારે બાજુ સરખું રાખવાનું છે. આવી રીતના આપણે ચોરસ કાપડ કાપવાનું છે. આવી રીતના આપણે કાપી લેવાનું. આપણે ચોરસ કાપડ બની ગયું છે. આવી રીતના આપણે વાળી લઈશું. આવી રીતના આપણે સરખું વાળી લેવાનું, ખૂણા સરખા રાખવાના. આવી રીતના આપણે સરખું કરી લેવાનું છે. આપણે કાપી લઈશું એટલે આપણે ગોળ ડિઝાઇન બની ગઈ છે. આપણે ચાર ઇંચ લંબાઈ છે. આવી રીતના આપણે માપી લેવાનું છે. અઢી ઇંચ લંબાઈ છે. એવી રીતના આપણે ચોકથી નિશાન કરી લેવાનું છે. કાપડ કાપી લઈશું અને આવી રીતના વાળી લેવાનું છે. આવી રીતના વાળીને આપણે ત્રિકોણમાં કાપી લેવાનું છે આ. એટલે સીધું કાપડ આપણે બની ગયું છે. એવી રીતના આપણે પતંગ જેવા કપડાં બનાવવાના છે. આપણે કાપો પાડી લઈશું આવી રીતના. આવી રીતના આપણે ઉત્તરાયણના કપડાં બનાવવાના છે. આવી રીતના આપણે લેસ પટ્ટી મૂકી દેવાની છે.
એવી રીતના આપણે ચારે બાજુ લેસ પટ્ટી મૂકી દેવાની છે. ખૂણો આવે અહીંયા આવી રીતના આપણે વાળી લઈશું. પહેલાં આપણે આવી રીતના કાપડ વાળી લીધું છે, પછી આપણે પટ્ટી મૂકી દીધી છે, એટલે આપણે બોર્ડર બની જશે આવી રીતના. આવી રીતના આપણે ચારે બાજુ સરખું કરીને લેસ પટ્ટી લગાવી દેવાની છે. ચારે બાજુ આપણે સરખી જ લગાવવાની છે. આવી રીતના ખૂણો વાળી લેવાનો. આપણે પહેલાં થોડુંક કાપડ વાળી લેવાનું, પછી આપણે પટ્ટી લગાવવાની છે. આવી રીતના આપણે સરખું કરતું જવાનું અને લેસ પટ્ટી મૂકી દેવાની. હવે આપણે ડબલ સિલાઈ મારી લઈશું. આપણે આવી રીતના કોરે ડબલ સિલાઈ મારવાની છે પટ્ટીને. ફરતે ફરતે આપણે સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે બીજું કાપડ ડિઝાઇન મૂકી દઈશું આવી રીતના. એને આપણે જોઈન્ટ કરી લઈશું સિલાઈ મારીને. આવી રીતના આપણે ગોળ ફેરવીને સિલાઈ મારી લેવાની છે. એટલે આપણે આવી રીતના કાપડ બની ગયું છે. આપણે એને પણ લેસ પટ્ટી લગાવી લઈશું. આવી રીતના આપણે લેસ પટ્ટી ગોળાઈમાં લગાવવાની છે. આવી રીતના આપણે ધીમે ધીમે ગોળ ફેરવતા જઈશું અને મૂકી દઈશું. આવી રીતના આપણે ડબલ સિલાઈ મારી લેવાની છે. આપણે સાઈડમાં લેસ પટ્ટી લગાવી દઈશું. આપણે જે કાપો પાડ્યો હતો અહીંયા.
આવી રીતના આપણે સરખી કરીને પછી સિલાઈ મારી લઈશું. આપણે આવી રીતના સિલાઈ મારી લેવાની છે. વધારાની પટ્ટી આવી રીતના કાપી લઈશું. આપણે બે બાજુ એવી રીતના પટ્ટી મૂકી દેવાની છે. આપણે દોરી લીધી છે, એને આપણે ફૂમકા બનાવી લઈશું આવી રીતના. આવી રીતના આપણે ફૂમકું બનાવી લેવાનું છે. આપણે આવી રીતના સીધું કરી લઈશું. આવી રીતના આપણે લેસ પટ્ટી મૂકીને આપણે વાળી લેવાનું છે. આવી રીતના આપણે સરખું કરતું જવાનું છે. દોરી મૂકી દેવાની છે આવી રીતના. આપણે આવી રીતના આપણે ગોળાઈમાં સિલાઈ મારી લેવાની છે અને દોરી મૂકી દઈશું. આવી રીતના આપણે ધીમે ધીમે ગોળાઈમાં સિલાઈ મારી લેવાની છે. આપણે પટ્ટી ઉપર સિલાઈ ન લાગી જાય એવી રીતના આપણે સિલાઈ મારવાની છે. દોરી આપણે મૂકી દીધી છે આવી રીતના. હવે આપણે આને પણ આપણે લેસ પટ્ટી લગાવી દેવાની છે આવી રીતના.
આવી રીતના આપણે ખૂણો વાળી લેવાનું છે લેસ પટ્ટી લગાવીને. આપણે આવી રીતના બધી કોર સરખું કરતું જવાનું છે અને લેસ પટ્ટી મૂકતું જવાનું છે. ખૂણો આવે અહીંયા વાળી લઈશું. આવી રીતના આપણે મૂકી દેવાની છે. આવી રીતના આપણે જોઈન્ટ કરી લેવાનું છે. હવે આપણે ઉપરનો ભાગ બનાવી લઈશું. અને આપણે આવી રીતના કાપડ વાળી લેવાનું છે. એને પણ આપણે આવી રીતના લેસ પટ્ટી લગાવી લેવાની છે. આવી રીતના આપણે લેસ પટ્ટી ડબલ મૂકી દેવાની છે. વધારાની આપણે પટ્ટી કાપી લઈશું અને બે બાજુ આપણે સિલાઈ મારી લેવાની છે. આપણે આવી રીતના કોર વાળી લેવાની છે. આપણે બેયને હરખી આવી રીતના લેસ પટ્ટી લગાવી દેવાની છે. આવી રીતના આપણે લેસ પટ્ટી બે પટ્ટીઓને હરખી મૂકી દેવાની છે અને આને પણ આપણે સિલાઈ મારી લઈશું. આપણે બે પટ્ટીઓને આવી રીતના ડબલ સિલાઈ મારી લીધી છે અને એક સાઈડ આપણે કોર વાળી લેવાની છે. આપણે આવી રીતના બે ભાગ જોઈન્ટ કરી લીધા છે. હવે આપણે દોરી મૂકી દઈશું અને આવી રીતના આપણે દોરી મૂકી દેવાની છે. હવે કાના ભગવાનને આપણે વાઘા પહેરાવી દઈશું.
ઉત્તરાયણના કપડાં આપણે બનાવ્યા છે. તમને સારા લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દેજો. આવી રીતના આપણે પહેરાવી દેવાના છે. આપણે પતંગ જેવી ડિઝાઇનના બનાવ્યા છે. હવે આપણે હાર પહેરાવી દઈશું. પછી આપણે પાઘડી પહેરાવી દઈશું. આપણે ઉત્તરાયણના કપડાં તૈયાર છે કાના ભગવાનના.